madhyapradeshના એક ગામની અંદર શિક્ષણ કેવું આપવામાં આવે છે એની આ વાત છે. આ 3 ગામ એવા છે કે જ્યાં આગળ બાળકોને ચોરી કેવી રીતે કરવી, લોકોના ગજવા કેવી રીતના કાતરવા, પોકેટ કેવી રીતના મારવા, ડાકુ કેવી રીતના બનવું, આવી બધી ટ્રેનિંગ આપવામાં આવે છે. અને જ્યારે આ બાળકોને તાલીમ લઈ લે એ પછી જેવી રીતના કોલેજોની અંદર કેમ્પસ ઇન્ટરવ્યૂ થાય એવી રીતના ગેંગના બીજા માણસો બાળકોને બોલી લગાવીને પછી લઈ જાય અને એના માટે લાખો રૂપિયા ચૂકવવામાં આવે. નમસ્કાર દર્શક મિત્રો, આજકાલ આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે ઓનલાઈન ફ્રોડ એટલા બધા વધી ગયા છે અને કોઈ પણ માણસ ગમે ત્યાં બેસીને લોકોને દુનિયાભરમાં છેતરી શકે છે. પણ આજે હું તમારી સાથે એક એવી વાત કરીશ જે સાંભળીને તમે બિલકુલ ચોંકી જશો, તમારી આંખ પહોળી થઈ જશે. madhyapradeshના એક ગામની અંદર શિક્ષણ કેવું આપવામાં આવે છે એની આ વાત છે. આ 3 ગામ એવા છે કે જ્યાં આગળ બાળકોને ચોરી કેવી રીતે કરવી, લોકોના ગજવા કેવી રીતના કાતરવા, પોકેટ કેવી રીતના મારવા, ડાકુ કેવી રીતના બનવું, આવી બધી ટ્રેનિંગ આપવામાં આવે છે. અને જ્યારે આ બાળકોને તાલીમ લઈ લે એ પછી જેવી રીતના કોલેજોની અંદર કેમ્પસ ઇન્ટરવ્યૂ થાય એવી રીતના ગેંગના બીજા માણસો બાળકોને બોલી લગાવીને પછી લઈ જાય અને એના માટે લાખો રૂપિયા ચૂકવવામાં આવે. તો આ એક ચોંકાવનારી વાત છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, એનડીટીવીનો એક રિપોર્ટ છે, એમાં એવું કહેવામાં આવ્યું છે કે madhyapradeshના ભોપાલથી લગભગ 100 કિલોમીટર દૂર રાજગઢ જિલ્લો આવેલો છે અને આ રાજગઢ જિલ્લાની અંદર 3 એકદમ આંતરિયાળ ગામો છે અને આ જે ગામ છે એ ગુનાની શાળા એટલે અપરાધની શાળા તરીકે કુખ્યાત છે. અહીંયા આગળ બાળકોને નાનપણથી જ પ્રોફેશનલ ચોર, ડાકુ, લોકોના જેબ કાપવા, પોકેટ મારવા એની બધી કળા શીખવવામાં આવે છે. અને આ જે 3 ગામો છે એના નામ છે, એક ગામ છે કડિયા, બીજું ગુલખેડા અને ત્રીજું હુલખેડા. આ 3 ગામો આખા દેશની અંદર કુખ્યાત છે. હવે ચોંકાવનારી વાત બીજી એ પણ છે કે બાળકોના જે માતા પિતા હોય છે એ આ બધા કૌશલ્ય શીખવવા માટે 3 લાખ રૂપિયા સુધીની ફી પણ ભરે છે. બાળક માતા પિતા સામેથી મોકલાવે છે આ ગામોની અંદર બાળકોને આવી બધી ટ્રેનિંગ લેવા માટે. અને 12થી 13 વર્ષની ઉંમરના આ બાળકો હોય છે અને માતા પિતા પોતે એમને ગામમાં આવી બધી ટ્રેનિંગ લેવા માટે મોકલે છે. એક વર્ષની ટ્રેનિંગ લીધા પછી જે ગેંગ લીડરો હોય છે એની પાસેથી માતા પિતાને 3થી 5 લાખ રૂપિયા મળે છે. એટલે આ જ એક મોટું કારણ છે કે માતા પિતા પોતાના ગજવાના પહેલાં પૈસા ખર્ચીને ત્યાં ટ્રેનિંગ લેવા મોકલે છે, કારણ કે એ પછી એમને પૈસાની ટંકસાળ પડતી હોય છે. આ ગેંગ લીડરો દર વર્ષે આ જે માતા પિતા હોય એને 3થી 5 લાખ રૂપિયા આવે છે. તમને નવાઈ લાગતી હશે કે આવું કોઈ જગ્યાએ ગુનો ચાલતો હોય અને રીતસરની જો ટ્રેનિંગ આપવામાં આવતી હોય તો એની સામે પોલીસ કંઈ પગલાં કેમ નહીં ભરતી હોય કે સરકારે કેમ પગલાં ના લીધું હોય? તો એમાં એવું જાણવા મળ્યું છે કે આ ગામોની અંદર 2000થી વધારે જે ટ્રેન્ડ લોકો છે એમની સામે દેશભરના પોલીસ સ્ટેશનોની અંદર 8000થી વધારે કેસો નોંધાયેલા છે. બીજું કે આ ગામડાઓમાં જે 3 ગામડાઓમાં છે એમાં વિદ્યાર્થીઓને માત્ર ચોરી કરવાની, લૂંટ કરવાની, પોકેટમારી કરવાની, ગજવા કાપવાની કળા શીખવાડાતી નથી, પરંતુ જાહેર સ્થળોએ ગુનો કર્યા પછી કેવી રીતે ભાગી જવું એની યુક્તિ પણ આ ગામની અંદર શીખવાડવામાં આવે છે. એવું કહેવાય છે કે આ ગામના સૌથી વધારે શાતીર ચોરો પેદા થયા છે અને જેમના નામો ભારતભરની અંદર ચર્ચામાં છે. આ લોકો એટલે જે આ ગામમાં જે લોકો ટ્રેનિંગ લે છે એ એટલા બધા કુશળ હોય છે કે કોઈની દુકાન પર ગયા વગર, એટલે કોઈ ઝવેરીની દુકાન પર ગયા વગર ઘરેણાની કિંમતનું મૂલ્યાંકન કરી નાખે છે. તમને જાણીને નવાઈ લાગશે કે ધારો કે કોઈ આરોપીને પોલીસને પકડવો હોય તો પોલીસ એકલ દોકલ કે 4, 5, 10 પોલીસને લઈને જવાની આ ગામમાં હિંમત નથી કરી શકતી. પોલીસે જો કોઈ આરોપીને પકડવો હોય તો એટલા બધા પોલીસ સ્ટેશનોમાંથી મોટો કાફલો ભેગો કરવામાં આવે અને મોટો કાફલો લઈને જાય ત્યારે પોલીસને કંઈક એકાદ આરોપી હાથ લાગે, પણ એ બી પોલીસ માટે બહુ જ મુશ્કેલ હોય છે. કારણ કે આ ગામની એક સિસ્ટમ છે કે કોઈ પણ બહારનો વ્યક્તિ દેખાય એટલે ગામના લોકો એકદમ એલર્ટ થઈ જાય છે. અને ધારો કે કોઈ માણસ બહારનો આવ્યો હોય અને એ એકાદ ગામના લોકોને કંઈ સવાલ પૂછે ને તો આ ગામના લોકો પોતે બહેરા છે હોવાનું એવું નાટક કરે, એવો ડોળ કરે અને કોઈ જવાબ જ નહીં આપે. એ લોકો બહારના કોઈ પણ વ્યક્તિને આવકારતા નથી અને એમ માને કે આ બહારનો વ્યક્તિ છે એ પોલીસ જ હશે એવું આ ગામના લોકો માનતા હોય છે. બીજું એક એ પણ આમાં જાણવા મળ્યું કે આ લોકો જે બાળકો તાલીમ લે અને જે ટ્રેનિંગ લે છે એ કોઈપણ ગુનાને અંજામ આપવા માટે જે યુક્તિ અજમાવે એના માટે પહેલાં સંપૂર્ણ રીતે રેકી કરી લે છે અને પછી જ એ ગુનાને અંજામ આપવા માટેની યુક્તિ પર કામ કરે છે. આ ગામના જે બાળકો ટ્રેનિંગ લઈને પછી એની જે ટ્રેનિંગ પૂરી થાય એ પછી કોલેજોની અંદર જેવી રીતના કેમ્પસ ઇન્ટરવ્યૂ થાય એવી રીતના બાળકોની બોલી બોલાય અને જે ગેંગના લીડરો હોય એ બોલીમાં હાજર રહે અને એક એક બાળકની કિંમત ઘણી વખત 20-20 લાખ રૂપિયા સુધી થઈ જાય. એટલે જે ગેંગનો લીડર આ બાળકોને 20 લાખ રૂપિયામાં લઈ જાય અને એ પછી એણે જે ચૂકવેલી રકમ હોય, એટલે કોઈએ 10 લાખમાં બી બાળકને ખરીદો હોય, કોઈને 15 લાખમાં બી ખરીદો હોય, તો એ જે રકમ ચૂકવેલી હોય એનાથી 4-5 ગણી રકમ એ ગેંગ લીડરને મળી જાય એ પછી એ બાળકને છોડી દેવામાં આવે છે. દર્શક મિત્રો, અમે એક સ્પષ્ટતા કરી દેવા માંગીએ છીએ આ કે આ એક ન્યૂઝ છે કે આવું પણ દુનિયાની અંદર બને છે અને એ આપણા દેશની અંદર બને છે કે જ્યારે બાળકો દેશનું ભવિષ્ય કહેવાય ત્યારે બાળકોને અવળે રસ્તે ચડાવવા માટેના ગામો પણ કુખ્યાત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.